હો હો.
શેના માટે લીધા?
હવે ઈ તો અમને ખબર છે ને, અમારા માટે લીધા, અમને શું ખબર.
માગવાનો મારો એક જ હેતુ છે.
હા, પણ ભરેલું છે. તમે માગો તો છવ્વીસ પછી એપ્રિલથી માગો ને.
હા, ભરેલો હોય મારે લેવા. હા,
તો હું ઉતાવળમાં હતો, ભાઈએ મને કીધું મને કે તમારું કામ થઈ જશે, સો રૂપિયા આલો અને ફોર્મ આપી દો.
સહાય પેકેજ જાહેર કરાતા ચાર તાલુકાના એંસી હજાર ખેડૂતો જે છે તેનું સર્વે પૂર્ણ કરવામાં આવ્યું. મફત સેવા હોવા છતાં પણ ગેરકાયદેસર વસૂલાત કરવામાં આવતી હોવાનો આરોપ ખેડૂતોએ કર્યો. સમાચારોમાં આગળ વાત ખેડૂતોની કરીએ તો ખેડૂતોને જે નુકસાન થયું છે અતિવૃષ્ટિના કારણે, ભારે વરસાદના કારણે, એને લઈને સરકારે સહાય જાહેરાત કરી. સહાયની જાહેરાત બાદ ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, પરંતુ વીસી ઉપર ગંભીર આરોપો લગાડવામાં આવે કે સો સો રૂપિયાની ઉઘરાણી કરવામાં આવે છે. આ જ વસ્તુ Patan જિલ્લામાં પણ થઈ છે. અતિવૃષ્ટિના માવઠાથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન. સહાય પેકેજ જાહેર કરાતા ચાર તાલુકાના એંસી હજાર ખેડૂતો જે છે તેનું સર્વે પૂર્ણ કરવામાં આવ્યું. અસરગ્રસ્ત ખેડૂતો માટે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે, પરંતુ વીસીઓ જે વીસી છે એ ખેડૂતો પાસેથી સો રૂપિયા વસૂલતા હોવાની ગંભીર ફરિયાદ એ ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળી. રિયાલિટી ચેક ચેક થતા તાલુકાના ખેડૂતો કે જે વીસીને સો સો રૂપિયા આપે, મફત સેવા હોવા છતાં પણ ગેરકાયદેસર વસૂલાત કરવામાં આવતી હોવાનો આરોપ ખેડૂતોએ કર્યો. ગેરરીતિ કરનાર વીસી પર તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ખેડૂતોએ કરી અને સાથે જ સરકારી સહાય મળે એ પહેલા જ ખેડૂતો પર વધારાનો આર્થિક બોજ જે છે તે જોવા મળી રહ્યો છે. Patan જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે અને માવઠાના કારણે ખેડૂતોને ખૂબ મોટે પાયે નુકસાન ભોગવવાનો વારો પણ આવ્યો હતો. ન માત્ર Patan અને બનાસકાંઠા, સૌરાષ્ટ્રમાં પણ આ જ પ્રકારની સ્થિતિ હતી. ઠેર ઠેર જગ્યાએ ખેડૂતો એ પોકાર કરી રહ્યા હતા કે હે ભગવાન, અમારું શું એમ. જ્યારે એ જગતનો તાત એની આંખમાં આંસુ હતા તે દરમિયાન સરકારે સહાય પેકેજ જાહેર કર્યું. સહાય પેકેજના ફોર્મ ભરવા અને જે સર્વર ડાઉન થઈ જવું, ખેડૂતોને પણ હજુ પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને એમાં વીસી જે છે એ સો સો રૂપિયાના ઉઘરાણા કરે આવા આરોપ લાગે, વિડીયો પણ વાયરલ થાય. અમુક જગ્યાએ અલગ ઓપરેટર બેસાડવામાં આવે તો તેના એ સો રૂપિયા લેવામાં આવે તેવી વાત કરવામાં આવે. પાટણથી એક વિડીયો સામે આવ્યો છે જેની અંદર ખેડૂતો ગંભીર આરોપો લગાવી રહ્યા છે. પેલા ત્રીસ સેકન્ડનો વિડીયો જુઓ કે જેની અંદર ખેડૂતો શું કહી રહ્યા છે અને જે ફોર્મ ભરનાર વીસી છે એ શું કહી રહ્યા છે.
પૈસા શેના લેતા હતા?
સો રૂપિયા લીધા.
શેના લીધા?
હો હો.
શેના માટે લીધા?
હવે ઈ તો અમને ખબર છે ને, અમારા માટે લીધા, અમને શું ખબર.
માગવાનો મારો એક જ હેતુ છે.
હા, પણ ભરેલું છે. તમે માગો તો છવ્વીસ પછી એપ્રિલથી માગો ને.
હા, ભરેલો હોય મારે લેવા. હા, ભરેલો હોય તો સાહેબ મારે લેવાની જરૂર જ નથી.
કઈ બતાવે તો એમનો કેમ પ્રશ્ન થતો?
ક્યાં મેં પાવતી જોઈ જ નથી એમ.
વોટ્સઅપમાં મેલી લે ભલા આદમી.
લાવો બતાવો.
તમે કે ક્યારે મૂકી હતી વોટ્સઅપમાં? તમે ક્યારે ચાર્જ સંભાળ્યો?
પૈસા શેના લેતા હતા?
સો રૂપિયા લીધા.
શેના લીધા?
હો હો.
શેના માટે લીધા?
હવે એ તો અમને ખબર છે ને, અમારા માટે લીધા, અમને શું ખબર.
માગવાનો મારો એક જ હેતુ છે.
હા, પણ ભરેલું છે. તમે માગો તો છવ્વીસ પછી એપ્રિલથી માગો ને.
હા, ભરેલો હોય મારે લેવા. હા હા, ભરેલો હોય તો સાહેબ મારે લેવાની જરૂર જ નથી.
કઈ બતાવે તો એમનો કેમ પ્રશ્ન થતો?
ક્યાં મેં પાવતી જોઈ જ નથી એમ. વોટ્સઅપમાં મેલી લે. લાવો બતાવો.
તમે કે ક્યારે મૂકી હતી વોટ્સઅપમાં? તમે ક્યારે ચાર્જ સંભાળજો?
તો જે રીતે એક જાગૃત નાગરિકે આ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂક્યો. પાટણની અંદર ખેડૂતોને મુશ્કેલી પડતી હતી તે દરમિયાન આ ઘટના બની અને સો સો રૂપિયા લેવાની વાતનો વસૂલ જે છે, સો રૂપિયા વસૂલાતની વાત સામે આવી. ત્યારે ખેડૂતોને એ લોકો શું પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે પાટણના ખેડૂતો, આવો એમને સાંભળીએ.
અરે, આ જે પાક સહાયની ફોર્મ ભરવાના હતા, કોણે પૈસા લેતા અમારા પાસેથી?
વીસીએ લીધા સો સો રૂપિયા.
કેટલા રૂપિયા લીધા? શું કોણ વીસી કોણ હતો?
વીસી વરિયાર સરપંચનો છોકરો અને રમેશો.
કયા સરપંચ? રમેશ.
હા, ઈ
હા, કેટલા જણના હવે લીધા છે?
સો સો રૂપિયા આખા ગામના સો સો રૂપિયા લીધા.
સો રૂપિયા લીધા. પણ એ તો ના પાડે છે
ઈ તો ના પાડે, આવે ને કેવા ગામમાં આવે તો ખબર પડે, એમને એમ તો ના પડે.
એમને. શું શું નામ તમારું?
નાનું બેન.
ઓકે, બીજું
વિનોદભાઈ અર્જણભાઈ ઠાકોર, ગામ બાબરી. અને ફોર્મ ભર્યા ગોશનાથ ઓફિસ છે, એ રોડ બધા ગામના બાબરીના ફોર્મ ભરવા જતા હતા, તો હું એમના હારે ગયો તો હું ઉતાવળમાં હતો.
વીસી
ભાઈએ મને કીધું મને કે તમારું કામ થઈ જશે, સો રૂપિયા હાલો અને ફોર્મ આપી દો, પછી જરૂર પડશે તો તમને બોલાવશું. હવે ભાઈનું નામ આવડતું નહીં, આપણે રહેવાસી, હું હાથો છું, ગામ મારું બાબરી છે, એટલે ત્યાંથી આવ્યો. એટલે આઈને કોઈને આપણે એટલા બધા ઓળખતા નથી કોણ છે વીસી, કોણ છે ઓલો ભાઈ.
સો સો રૂપિયા લીધા.
ક્યાં ગોચનાથમાં કઈ જગ્યાએ આપે?
ગોશનાથ હાઈવે ઉપર દુકાન છે, રોડ ઉપર જ, સ્ટેશન
હાઈવે ઉપર દુકાન હે
કોની દુકાન છે?
ઉપર. હવે એટલી બધી કંઈ માહિતી નહીં.
ઈ. આ પણ ગામના ઈ રમેશ ના સરપંચનો છોકરો.
ઓકે.